તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ દેવાયત ખવડના મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે બે દિવસ પહેલાં ન બનવાની ઘટના બની ગઈ છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દેવાયતભાઈ ખવડનું મોટું એવું નામ છે, સારું એવું નામ છે, આખા ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં મોટું નામ છે દેવાયત ખવડનું. દેવાયત ખવડની માથે એમ કહેવાય છે કે હુમલાઓ કરવામાં આવ્યા છે દોસ્તો. દેવાયત ખવડના ડ્રાઈવરમાંથી અને કારમાંથી હુમલાઓ કરવામાં આવ્યા છે અને ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો છે દોસ્તો. તો આનું કારણ શું છે એ પણ આપણે આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડ છે ડાયરાઓ કરે છે. ડાયરાઓ એમ કહેવાય છે કે વીસ તારીખે એક સાથે બે તારીખ લઈ લીધી હતી. એક ડાયરામાં ગયા હતા અને એક ડાયરામાં નહોતા ગયા દોસ્તો. અને લોકો ગુસ્સે થઈને ડ્રાઈવર ઉપર ને કાર ઉપર હુમલો કર્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે દેવાયતભાઈ ખવડે એક જ દિવસની અંદર બે ડાયરાઓના સિલેક્ટ કર્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે બે ડાયરાઓના ઓર્ડર લીધા હતા દોસ્તો, અને એક ડાયરામાં ગયા હતા અને એક ડાયરામાં નહોતા ગયા દોસ્તો. અને એમ કહેવાય છે કે લોકો ગુસ્સે થઈને દેવાયતભાઈ ખવડના ડ્રાઈવરને પણ સર્વિસ કર્યા હતા અને એમ કહેવાય છે કે એની કારને પણ તોડી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આગળ શું થવાનું છે આપણે જોવાનું રહેશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.